પી એમ જે એ વાય મા”યોજના અંતર્ગત મંત્રી પ્રફુલ પાનશેરિયાની કડક કાર્યવાહી. કાર્ડિયોલોજી અને કાર્ડિયોવાસ્ક્યુલર થોરાસિક સર્જરીમાં ક્ષતિ બદલ જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પી એમ જે એ વાય મા”યોજનાની કામગીરીમાંથી સસ્પેન્ડ કરાઈ. આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયા. આ હોસ્પિટલને કુલ એકસો પાંચ કાર્ડિયાક પ્રોસિજરમાં ગેરરીતિ બદલ છ રૂપિયા લાખથી વધુનો દંડ અને ડો. પાર્શ્વ વોરાને સસ્પેન્ડ કરાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં અને આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાના નેતૃત્વમાં આરોગ્ય વિભાગ દ્વારા સરકારી યોજનામાં ગેરરીતિ આચરતી હોસ્પિટલો સામે સતત કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
આજરોજ આપ પ્રેસ કોન્ફરન્સ માટે આવ્યા છો. અમને જે કંઈ માહિતી મળી છે એ પ્રમાણે જો અમારી હોસ્પિટલ ઉપર સરકારે જે કંઈ વાત કરેલી છે, હવે એ અમારા કાર્ડિયોલોજિસ્ટે કરેલું છે. જે કંઈ કામ કરેલું છે એ અમારા કાર્ડિયોલોજિસ્ટે કરેલું છે, જે અમારી જાણ બહાર અને અમને અંધારામાં રાખીને કાર્ય કરેલું છે. જેવું પણ અમને તાત્કાલિક ખબર પડેલ છે, અમે તાત્કાલિક અસરથી ડોક્ટર પાર્શ્વ વોરાને ડિસમિસ કરેલ છે અને એમને પોતાના બધા કાર્યો અમારી સ્વીકારી પણ લીધેલ છે કે મેં આ કરેલ છે. એટલે આમાં અમે ક્યાંય કોઈ પણ રીતે ઇન્વોલ્વ નથી અને અમે એમને તાત્કાલિક અસરથી મુક્ત કરેલ છે અને અમે આવું કોઈ પણ કાર્ય કરવા પણ માંગતા નથી.
સરકાર દ્વારા તપાસ આવી ત્યારબાદ આપના ધ્યાને આવ્યું કે આ પહેલા જ ત્યાં.
ત્યાર પછી અમને ધ્યાનમાં આવ્યું. હા, આ કાર્ય એવું છે કે ભાઈ એ અંદર હૃદયની નળીઓમાં શું થયેલું છે, દરેકે દરેક કેસને ઇન્ડિવિજ્યુઅલાઇઝ જોવો પડે કે ભાઈ આમાં શું છે. એ દરેકે દરેક કેસ છે અને એ અમે ડોક્ટર છીએ પણ અમે કાર્ડિયોલોજીસ્ટ નથી, એટલે કાયદેસરનો કેટલો બ્લોક છે એ તો એ ડોક્ટર કાર્ડિયોલોજીસ્ટ હોય એ જ કહી શકે. કેટલા સમયથી ચાલતું હતું એ તો દરેક કેસનું વેરિએશન હોઈ શકે, પણ અમને જેવું ગયા અઠવાડિયે જાણવા મળ્યું, તાત્કાલિક અસરથી અમે એમને અમારી હોસ્પિટલમાં છૂટા કરી દીધા છે.